તો જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાઈ પલ્લવી દાબેલી એન્ડ વડાપાવની અંદર. ભાઈ તમે રીલ્સ તો મારી જોઈ જ હશે અને ઘણા બધા લોકોએ ભાઈ કોમેન્ટ્સ બી કરી હતી કે ભાઈ અમે જઈને ટ્રાય કરીને આવે. તો અત્યારે આપણે આવી ગયા છે અને તમને ફૂલ ડિટેલ્સ સાથે ભાઈ બતાવીશું કે ભાઈ વડાપાવના મસાલાની અંદર શું શું વસ્તુ ઉપયોગ કરે છે, દાબેલીના મસાલાની અંદર શું શું ઉપયોગ કરે છે, કેટલા ટાઈમથી ભાઈ સ્ટાર્ટ કર્યું છે એમણે, બરાબર છે. તો વધારે વાત નહીં કરી, અંદર જઈશું. તો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક ના કરી તો વિડીયોને લાઈક કરી દેજો. એડ્રેસની આપણે વાત કરીએ તો હાઈસ્કૂલ ચોકડી કહેવાય છે, ગેટ પાસે. બતાવો ભાઈ કેમેરામેન. તો જસ્ટ આ હાઈસ્કૂલ ચોકડી છે અને ગેટની પાસે જ ભાઈ અહીંયા તમને જોવા મળી જશે પલ્લવી દાબેલી અને વડાપાઉં. તો આપણે ઓનર પાસે જઈશું અને જાણીશું. આવી જાઓ મારી સાથે. તો શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
બરાબર. અને તમે મૂળ ક્યાંના છો?
માતાના જ છીએ.
બરાબર. અને આપણે સ્ટાર્ટ ક્યારથી કર્યું મતલબ?
આપણે 5 એક મહિના જેવું આપણે સ્ટાર્ટ કર્યું છે એવું લાગે.
બરાબર બરાબર. અને આપણે રીલ્સ બનાવી હતી, કેવું રિસ્પોન્સ રહ્યું એ બી જણાવી દો.
ના, એ સારું રહ્યું ભાઈ આપણે.
બરાબર બરાબર. અને લોકો કોમેન્ટ્સમાં બી કહેતા હતા કે ભાઈ હા, માતરના બેસ્ટ વડાપાઉં છે એમ. અને શું પ્રાઇસ છે અને ટાઈમિંગ જણાવો.
આપણે 15 રૂપિયા રાઈસ છે બેયનો, દાબેલી વડાપાવ અને બંનેનો 15 15.
બંનેનો 15-15 રૂપિયા. બરાબર. અને શું હોય છે આપણે મસાલાની અંદર મતલબ સ્પેશિયાલિટી?
મસાલા જે આપણે આજે દાબેલીના મસાલા આવશે એ એડ કરીએ છીએ અને જે આજે વડાપાવની અંદર આવે છે એ વડાપાવના મસાલા એડ.
બરાબર બરાબર. અને તમારી કઈ સ્ટોરી લાઈન હોય તો જણાવો, સ્ટાર્ટઅપ કઈ રીતે કર્યું તમે?
સ્ટાર્ટઅપ એટલે એ રીતે કે ત્યાં મારા જીજાજીને છે આ ત્યાં આગળ એમનું કાઉન્ટર, એટલે એમને ફરી એવું વિચાર્યું કે લાવો તમે પણ કંઈક બે પૈસા ધંધાની અંદર કંઈક કમાઈ શકો.
બરાબર બરાબર
એટલે મારા એ હિસાબે એમને મને ધંધો સેટ કરી આપ્યો.
બરાબર. મતલબ જૂનામાં જૂની બ્રાન્ચ કઈ છે આપણી?
વડતાલની અંદર આપણે વડતાલની અંદર, હા, અને અહીંયા બીજી બ્રાન્ચ
વડતાલની અંદર. મતલબ એ પહેલી બ્રાન્ચ છે અને આ બીજી બ્રાન્ચ છે. બરાબર. અને વડાપાઉંની વાત કરીએ તો સેમ વડાપાઉં મળી જાય હે ને?
સેમ. અને એટલા માટે અહીંયા આપણે નામ પણ એમનું આપેલું છે
બરાબર બરાબર. અહીંયા તમે જોઈ શકો છો સાઈનાથ વડતાલવાળા, બરાબર છે.
વડતાલવાળા.
તો એ જૂનામાં જૂની બ્રાન્ચ છે.
હા
અને મતલબ અને એમના મતલબ તમારા ગુરુ છે ને, મતલબ તે એટલે રેસીપી મતલબ તમને શીખવાડી હે ને?
હા, એ જેમ કે હા, કે એમના આદર્શના લીધે આપણે આ રીતનો ધંધો સેટ કર્યો.
બરાબર બરાબર
એટલે ગમે તેમ તો યાર
બરાબર. અને આપણે એડ્રેસની વાત કરીએ તો?
આપણે માતર હાઈસ્કૂલ ચોકડી ગેટ નીચે.
બરાબર, ગેટની પાસે જ ભાઈ. બરાબર. જે પ્રમાણે મેં તમને કીધું, બાકી તો તમને ડિસ્ક્રિપ્શનની અંદર તમને ગૂગલ મેપ લોકેશન મળી જશે, તો ત્યાંથી તમને ઇઝી પડશે.
હા, ગેટની પાસે.
તો હવે આપણે જોઈશું ભાઈ વડાપાઉં કઈ રીતે બનાવે છે, એનો મસાલો ને એ બધું તમને બતાવીશું. આવી જાઓ. તો મેન વસ્તુ તો ભાઈ એના વડાપાઉંની એ છે કે જે ડુંગળીનો જે ઉપયોગ કરવામાં આવે છે ને એ વસ્તુ ભાઈ બહુ જોરદાર છે.
આ વડાપાવનો મસાલો છે.
વડાપાઉંનો મસાલો મતલબ મેન તમારો મસાલો છે, મતલબ આના લીધે જ ટેસ્ટ આવે હે ને જોરદાર.
આ ડુંગળી, હા, મસાલો. હા, ટેસ્ટ આવે.
બરાબર.
આ લસણ છે, લસણ આદુ,
હા, લસણની પેસ્ટ. ઓકે,
અને આ તીખી ચટણીનું છે મસાલો.
તીખી ચટણી. બરાબર.
તો આપણે અમુક જગ્યાએ વડાપાઉં જોતા હોઈએ છીએ કે ભાઈ જે ખાલી જે મરચાંનો જે મસાલો હોય છે ને એના અંદર મતલબ તેલમાં શેકવામાં આવે છે. આની અંદર તમારી ડુંગળી છે, લસણ આદુની પેસ્ટ છે, સાથે સાથે જે તીખી ચટણી છે ને, તીખી ચટણી છે.
હા હા, તીખી ચટણી.
અને આપણે આ પાઉની વાત કરીએ તો પાઉ તમારે મતલબ ડેલી ફ્રેશ જ આવે?
હા, ફ્રેશ જ છે, ફ્રેશ જ છે.
બરાબર થઈ જાય વડાની અંદર.
આની માં વડાપાવનો મસાલો આવે છે.
બરાબર
બસ, બીજું જે આપણે જે આજે વડાપાવનો જે આ સવાલ લઈએ છીએ.
બરાબર. મેન વસ્તુ તો આ તમારો મતલબ વઘાર જ છે ને, આ ડુંગળી સાથેનો અને ચટણી સાથેનો.
હા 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 હા.
ઓકે. વડાપાઉની અંદર તમે જોયું હશે કે ભાઈ તમને રેડ ચટણી મળી જાય છે. અહીંયા તમને વડતાલની અંદર અને અહીંયા માતરની અંદર તમને 3 પ્રકારની ચટણી જોવા મળશે. કઈ કઈ ચટણી છે આપણે?
એ લસણની છે, આ કેચઅપ અને ધાણા મરચાં અને ફુદીનો.
લસણની, પછી કેચઅપ, ઓકે, અને બરાબર. તો તમને 3 પ્રકારની મતલબ ચટણી મળી જશે, ઓપ્શન્સ મળી જશે તમને 3. તો જો ભાઈ 3 પ્રકારની એમની ચટણી અને વડાપાઉં આપણી જોડે આવી ગયો છે. હવે આપણે ટ્રાય કરીશું. અહીંયા તમે જોઈ શકો છો જે પ્રમાણે મેં તમને કીધું ને કે ભાઈ ડુંગળીના મસાલાથી તો એકદમ ભરપૂર છે. તો ટ્રાય કરીશું આપણે. પાઉની વાત કરીએ તો એકદમ નરમ અને સોફ્ટ છે. સ્પાઇસીની વાત કરીએ તો તમે જે પ્રમાણે કહેશો એ પ્રમાણે સ્પાઇસી તમને કરી આપવામાં આવશે. તમે મીડિયમ કહેશો તો ભાઈ મીડિયમ કરી આપવામાં આવશે. બાકી ટેસ્ટ તો ભાઈ બહુ જોરદાર છે. તો ઓવરઓલ જો ભાઈ આપણે ટેસ્ટની વાત કરીએ ને તો ભાઈ મને તો બહુ જોરદાર ટેસ્ટ લાગ્યો. તો તમે અહીંના વડાપાઉં ટ્રાય કર્યા છે કે નહીં જરૂરથી કોમેન્ટમાં ભાઈ જણાવજો. બાકી આ વિડીયોને આપણે અહીં જ એન્ડ કરીશું. મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય શ્રી રામ, જય હિન્દ.